જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન દર્શનમાં પરમહંસ ગાથા ભાગ પેલો વાત ચાલતી હતી શ્રી ધરણીધરાનંદ સ્વામીનું જીવન કવન, જેમાં હવે છેલ્લો પ્રસંગ ચંદીલાલ શેઠ શેઠ મટી અને ધરણીધરાનંદ સ્વામી બન્યા. હવે ચંદીલાલ શેઠથી રેવાયું નહીં હો. તેમણે સભામાં ઊભા થઈ અને મીંડા દંડવત કરવા અને મહારાજને કહેશે કે મહારાજ મહારાજ હવે તો બસ આપના ચરણમાં રહેવું છે, આપની સેવામાં રહેવું છે. બસ મહારાજ, આ જીવને તમારો કરી રાખો, આ શરીરને તમારી સેવામાં રાખો. તે સાંભળીને ભગવાન સ્વામિનારાયણ કહે છે કે શેઠ, થોડા દિવસ અહીં રહો, અમારા સંતનું જીવન જુઓ, અમારા સિદ્ધાંતને, ત્યાગના માર્ગને સમજો, આજ્ઞા ઉપાસનાની પૂરી દ્રઢતા કરો, પછી તમારું મન માનશે તો જરૂર તમને પરમહંસ કરીશ. જે સમજીને સંત બને છે ને તેની સાથે ભગવાન સદા રહે છે. ભગવાનના આ વચનો ચંદીલાલ શેઠના અંતરમાં ઉતરી ગયા. દસ દિવસ વડતાલમાં રોકાયા. બધું જ દિવ્ય ભાવે જોતા, પ્રત્યેક પ્રસંગો સવળા સવળા લેતા, એટલે દસ દિવસમાં તો મૂર્તિ અંતરમાં રમવા લાગી. આવી તેમની મુમુક્ષુતા અને સુપાત્રતા જોઈ સંવત અઢારસો અઠ્યોતેર ચૈત્ર સુધી નવમી તારીખમાં જોઉં તો એકત્રીસ ત્રણ અઢારસો બાવીસ રવિવાર ભગવાન સ્વામિનારાયણે રામનવમી વડતાલમાં કરી હતી. આ હરિજયંતિના પરમ પવિત્ર દિવસે ભગવાન સ્વામિનારાયણે ચંદીલાલ શેઠને ભાગવતી દીક્ષા આપી અને અંતરમાં અખંડ ભગવાનના ધારક આ સંતનું નામ પડ્યું છે શ્રી ધરણીધરાનંદ સ્વામી. આ રીતે લખનૌના નગર શેઠ પોતાનું સર્વસ્વ ત્યાગ કરી પરમહંસ બન્યા, રાગ છોડી વૈરાગી બન્યા, સંશય છોડી સ્વરૂપ નિષ્ઠાના રંગે રંગાઈ ગયા. ચોથા દિવસે સંવત અઢારસો અઠ્યોતેર ચૈત્ર સુધી તેરસ ચાર ચાર અઢારસો બાવીસ ગુરુવારે ભગવાન સ્વામિનારાયણને વડતાલમાં લક્ષ્મીનારાયણના મંદિરનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે ધરણીધરાનંદ સ્વામી હાજર હતા. પછી વેણીરામભાઈએ પણ કહ્યું કે હે નાથ, હવે મને પણ તમારો પરમહંસ કરીને સેવામાં રાખો ને. ત્યારે મહારાજ કહે, વેણીરામ, તમારા દ્વારા હજી અમારે લખનૌમાં ઘણા કામ કરવા છે, અનેક જીવના ઉદ્ધાર કરવા છે, માટે તમે પાછા ઘેરે જાઓ.
ઘેર જઈને સહુને સત્સંગની વાતો કરજો. તમે જેને સત્સંગ કરાવશો એને વર્તમાન એને વર્તમાન ધરાવશો એ હવનો ઉદ્ધાર અમારે કરવો છે. આ રીતે ભગવાન સ્વામિનારાયણે વેણીરામને સમજાવી પછી પોતાના ઘરે મોકલ્યા છે. કહ્યું વેણીરામને તે વેર, હરિએ જોરાએ મોકલિયા ઘેર. સત્સંગીને વાતો કેવા, કુસંગીને ઉપદેશ દેવા, મોકલ્યા એહ કરવા કામ, અંતે તેડી ગયા હરિધામ. વેણીરામભાઈને પાછા લખનઉ મોકલ્યા, પોતાના ઘરે આવ્યા છે. શ્રીજી મહારાજના મહિમાની વાતો કરી, અનેક લોકોને સત્સંગ કરાવ્યો. તેઓએ જેને સત્સંગ કરાવ્યો તેને ભગવાન સ્વામિનારાયણ પોતાના અક્ષરધામમાં લઈ ગયા. અંતે વેણીરામ પણ પંચભૌતિક દેહ છોડી દિવ્ય દેહ ધારણ કરી શરીરના અક્ષરધામમાં સદૈવને વાસ્તે ગયા છે. માધવદાસજી સ્વામી કૃત અપ્રસિદ્ધ ગ્રંથ એવો હરિલીલામૃત સાગર તરંગ તોતેરના આધારે આ આખ્યાન લખાયેલું છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો ત્રેપન એની ચોપાઈમાં લખે છે, જણ જણ પ્રત્યે જૂજવા થયા પરચા નિત્ય પ્રત્યે નવા, વાવરે આજ વાવરે જ સામરથી તે તો લખતા લખાતી નથી. આગે ધર્યા ઘણા આગે ધર્યા અવતાર ઘણા રે, જાણો સર્વે આ શ્રી હરિતણા રે. પણ આજ વાળ્યો આડો આંક રે, પ્રભુ પ્રગટા પૂરણ મૃગાંક રે. જે જે આવારે કર્યા કાજ રે, તે તે આગે ન કર્યા મહારાજ રે. સર્વ શાસ્ત્રમાં વાત સાંભળી રે, આજ ના જેવી ક્યાંય નવ મળી રે. આજની તો રીત છે લેખે રે, પણ હોય ધીમંત તે દેખે રે. આજ અઢળક ઢળિયા અપાર રે, કહે નિષ્કુળાનંદ નિરધાર રે. આ ધરણીધરાનંદ સ્વામીએ સત્સંગમાં અપાર સેવા કરી છે. ભગવાન સ્વામિનારાયણની સાથે આઠ વર્ષ રહ્યા છે. અનેક રીતે સંતો ભક્તોને રાજી કરી લીધા છે. પોતે વિચારવાન બુદ્ધિમાન હતા, તેથી તેમના માધ્યમે આ સત્સંગમાં અનેકવિધ વિકાસલક્ષી કામો ભગવાન સ્વામિનારાયણે કરાવ્યા છે.
આપણા ગ્રંથોમાં તેમનું થોડું લખાયું છે. ભગવાન સ્વધામ પધાર્યા પછી સદગુરુ ધરણીધરાનંદ સ્વામી વિશેષતઃ વડતાલ ધામમાં રહ્યા હતા. વડતાલ ધામમાં રહી તેમણે સત્સંગની અપાર સેવા કરી હતી. અનેક સંતો ભક્તોની પ્રસન્નતા પણ પ્રાપ્ત કરી હતી. મોટાઈનું માન મૂકી દાસ ભાવે સેવા કરતા અંતરાત્મામાં પ્રભુના પ્રેમમાં પોતે ગુલતાન રહેતા. હવે સ્વામીશ્રીના દિલમાં વાલમજીનો વિયોગ સતાવવા લાગ્યો. અક્ષરાધિપતિ ભગવાન સ્વામિનારાયણની અક્ષરધામમાં રહીને સેવા કરવા અંતર આતુર બન્યું. શ્રી હરિએ તેમના નાદીનો નાભીનો નાદ સાંભળ્યો. સંવત અઢારસો અઠ્ઠાણું પોષ સુધી પૂનમના પવિત્ર દિવસે રાજભોગ આરતી થઈ. પછી પરમહંસોની પંક્તિ થઈ. સંતો જમીને પરમહંસોની ધર્મશાળામાં પધારે. તે જ દિવસે બરોબર બપોરના બારને પંદર કલાકે અનેક મુક્તોની સાથે ભગવાન સ્વામિનારાયણ ધરણીધરાનંદ સ્વામીને તેડવા પધાર્યા. ઉપસ્થિત ઘણા સંતો ભક્તોને આ દિવ્ય દર્શન થયા. સ્વામીએ પણ જીવનમાં ધન્યતા અને પૂર્ણકામતા અનુભવી. પછી ભગવાન શ્રી હરિ ધરણીધરાનંદ સ્વામીને સ્વતંત્રપણે દેહ છોડાવી અને વિમાનમાં બેસાડી અને પોતાની સાથે અક્ષરધામમાં લઈ જાય છે. પોતાની અખંડ સેવામાં એને રાખ્યા છે. ભોગ વૈભવનો ત્યાગ કરી ભગવાનને ભેટી પ્રભુના પ્યારા બનેલા આ પરમહંસ ધરણીધરાનંદ સ્વામીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન સાથે મારી વાણીને વિરામ છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.